માણસના અંગદાન કરવાની વાત આવે એટલે એવું માનવામાં આવતું હતું કે અંગદાન કરવું હોય તો અમદાવાદ જેવા મોટા શહેરમાં જ જવું પડે, પરંતુ હવે એવું નથી. બનાસકાંઠા જિલ્લામાં સત્તર સપ્ટેમ્બરના રોજ સ્વશ્રી દિનેશભાઈ મકવાણાના પરિવારજનોએ પ્રથમવાર અંગદાન કરી સમાજ માટે પ્રેરણારૂપ બનતા આજે બનાસની ધરતી પર બીજું અંગદાન થયું છે. આ લોકોમાં આ અંગેની જાગૃતિ આવતા અંગદાનની પ્રવૃત્તિને વેગ મળી રહ્યો છે. પાલનપુરના અડસઠ વર્ષીય મહિલા શ્રીમતી મધુબેન હરીશભાઈ હારાણીને તારીખ વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ સાંજે આઠેક વાગ્યાના સુમારે બ્રેઇન સ્ટ્રોક આવતા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. હોસ્પિટલમાં સારવાર દરમિયાન બાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ વહેલી સવારે છ વાગે તેમને બ્રેન ડેડ જાહેર કરવામાં આવ્યા હતા. તેમના પરિવારજનોમાં પુત્ર સુનિલભાઈ, જીતેશભાઈ અને પુત્રી વંદનાબેન દ્વારા માનવતાના ભાવથી આંખો, કિડની અને લીવરનું દાન કરવામાં આવ્યું હતું, જે અન્ય જરૂરિયાતમંદ દર્દીઓ માટે જીવતદાન સમાન સાબિત થશે. સ્વ મધુબેન હારાણીના પરિવારજનોના મહાન ત્યાગ અને માનવતાના ભાવથી આ દાન શક્ય બન્યું છે. તેમના નિર્ણયથી બીજા દર્દીઓને જીવ બચાવવાની એક તક પ્રાપ્ત થશે. તેમની આંખો, કિડની અને લીવર દાન દ્વારા અનેક દર્દીઓને નવું જીવન મળશે અને આ પ્રશંસનીય કાર્ય અનેક લોકોને અંગદાન કરવા માટે પ્રેરણા પણ પૂરી પાડશે.